મિત્રો, શું તમે જાણો છો લવિંગ અને લીંબુને સાથે મિક્સ કરીને ઉપયોગ કરવાથી શું થાય છે? આજે આપણે વાત કરીશું લીંબુ અને લવિંગથી બનતા અમુક પાવરફુલ ઘરેલું ઉપચાર વિશે. આ કુદરતી ઘરેલું ઉપચાર તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને તમારા પાચન તંત્રને પણ સુધારે છે. તેની સાથે સાથે ઘણા બધા સ્વાસ્થ્યને લગતા ફાયદાઓ આપે છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, લીંબુ અને લવિંગ બંને વસ્તુને ઘણા બધા વર્ષોથી ઔષધિની જેમ ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આપણે જ્યારે આ બંને વસ્તુને મિક્સ કરીને વાપરીએ છીએ તો ઘણા એવા સ્વાસ્થ્ય માટેના ફાયદા મળે છે જે ફાયદા તમે ક્યારેય વિચાર્યા પણ નહીં હોય. લીંબુની અંદર સાઇટ્રિક એસિડ અને vitamin c હોય છે અને તે બેક્ટેરિયાનાશક ગુણધર્મ ધરાવે છે અને એન્ટીવાયરસની જેમ કાર્ય કરે છે, એટલે વાયરસ અને બેક્ટેરિયાથી લડવામાં તમારી મદદ કરે છે. લીંબુ આપણા ચયાપચયને સુધારે છે અને સાથે જ કિડનીમાં થયેલી પથરી સામે પણ લડે છે. એવી જ રીતે લવિંગની અંદર યુજિનોલ નામનું પોષક તત્વ હોય છે અને આ યુજિનોલ પણ પાવરફુલ બેક્ટેરિયાનાશક અને વાયરસને મારનાર ગુણધર્મ ધરાવે છે અને જે આપણા શરીરમાંથી બેક્ટેરિયા અને વાયરસને મારવાનું કાર્ય કરે છે. એટલે જ્યારે આ બંને વસ્તુ મિક્સ કરીને આપણે ઘરેલું ઉપચાર બનાવીએ અને ઉપયોગ કરીએ છીએ તો આ આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે અને શરીરને ઇન્ફેક્શનથી દૂર રાખવાનું કાર્ય કરે છે. તેની ઉપરાંત જો તમને અપચાની સમસ્યા રહેતી હોય, એટલે જો તમારું પાચનતંત્ર વ્યવસ્થિત કાર્ય નથી કરતું, એવી તકલીફમાં પણ લીંબુ અને લવિંગનું આ મિશ્રણ તમારી ઘણી મદદ કરશે. આ બંને વસ્તુ તમારા પેટના સ્વાસ્થ્યને સુધારવાનું કાર્ય કરે છે અને તમારા પાચનને પણ વ્યવસ્થિત કરી દે છે. લીંબુ અને લવિંગની અંદર પાવરફુલ સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે, જે આપણા શરીરની અંદર સાંધાના દુખાવાને ઘટાડવાનું કાર્ય કરે છે. લીંબુની અંદર રહેલું vitamin c શરીરના કોષોને રિપેર કરવામાં આપણી મદદ કરે છે અને લવિંગના પોષક તત્વો પણ શરીરને સુરક્ષિત કરવાનું કાર્ય કરે છે, જેનાથી આપણા શરીરનું પૂરેપૂરું સ્વાસ્થ્ય સુધરે છે. લીંબુ અને લવિંગના મિશ્રણથી આપણા શ્વસન તંત્રને પણ ફાયદો મળે છે, એટલે આપણી શ્વસન નળીઓને અને ફેફસાઓને પણ ફાયદો મળે છે. આ શ્વસન તંત્રને લગતી બીમારીઓ એટલે કે શરદી, ઉધરસ, અસ્થમા જેવી તકલીફમાં આપણને ઘણી રાહત આપી શકે છે. લવિંગ અને લીંબુનો ઉપયોગ કરવાની બે રીત હોય છે. તેમાંથી પ્રથમ રીત છે આપણે લવિંગ અને લીંબુની ચા બનાવીને પી શકીએ છીએ. લીંબુ અને લવિંગની ચા બનાવીને પીવાથી સૌથી શ્રેષ્ઠ ફાયદો આપણા શ્વસન તંત્રને અને રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે મળે છે. એટલે જે લોકોને શરદી ઉધરસની તકલીફ હોય અથવા તો જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય અને વારંવાર બીમાર પડતા હોય તેવા લોકોએ રેગ્યુલર લીંબુ અને લવિંગની ચા બનાવીને પીવી જોઈએ. આ ચા બનાવવા માટે તમારે એક વાસણમાં એક કપ પાણી નાખવાનું છે અને તેને મીડિયમ ગેસની આંચ ઉપર ગરમ કરવા મૂકવાનું છે. અને જ્યારે તમારું પાણી થોડુંક ઉકળવા લાગે ત્યારે તમારે તેની અંદર બેથી ત્રણ લવિંગને હાથ દ્વારા તોડીને નાખવાના છે. મિત્રો, લવિંગની તાસીર ઘણી ગરમ હોય છે. જો તમારા સ્વાસ્થ્યને ગરમ વસ્તુ વધુ અનુકૂળ ન આવતી હોય તો લવિંગનો ઉપરનો ફૂલ જેવો જે ભાગ હોય તેને તમારે પાણીમાં નથી નાખવાનો, તેને તોડીને સાઈડમાં રાખી દેવાનો અને વધેલી લાકડી જેવા ભાગને પાણીમાં નાખવાનું છે. એટલે લવિંગની જે ગરમી હોય તે થોડી ઘટી જશે. આ લવિંગને પાણીની અંદર ચારથી પાંચ મિનિટ સુધી પાકવા દેવાનું છે અને આ ગરમ થાય છે ત્યાં તમારે એક ખાલી કપમાં અડધા લીંબુનો રસ નીચોવવાનો છે અને પાંચ મિનિટમાં તમારું લવિંગવાળું પાણી વ્યવસ્થિત ઉકળી જાય ત્યારે તે પાણીને આ લીંબુના રસવાળા કપમાં નાખવાનું છે. જો તમે ઈચ્છો તો આ કપની અંદર સ્વાદ માટે થોડુંક મધ પણ નાખી શકો છો, પણ ખાસ યાદ રાખજો, વાસણમાં જ્યારે પાણી ગરમ થતું હોય ત્યારે મધ નથી નાખવાનું. મધ નાખવું હોય તો તમે છેલ્લે કપમાં નાખી શકો છો. જો મિત્રો તમને ડાયાબિટીસ હોય તો મધ નથી નાખવાનું. આ લીંબુ અને લવિંગવાળી ચાને તમે દિવસમાં એક વખત પી શકો છો. જો તમે ઈચ્છો તો સવારે ઉપયોગ કરી શકો છો અથવા તો રાત્રે ઉપયોગ કરી શકો છો. તમને જે સમયે સરળતા રહે તે સમયે તમારે આ ચા બનાવીને પીવી જોઈએ અને તમે તેના પરિણામ સ્વરૂપે જોશો તમારા શ્વસન તંત્રના સ્વાસ્થ્યમાં ઘણો સુધારો જોવા મળશે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધતી જોવા મળશે. લવિંગ અને લીંબુનું સેવન કરવાની બીજી રીત છે, તેના માટે તમારે એક જગ પાણીમાં એક લીટર જેટલું પાણી લેવાનું છે અને આ જગમાં લીંબુને ગોળ ગોળ કાપીને અને સાથે પાંચથી છ લવિંગને હાથેથી તોડીને આ જગની અંદર નાખવાના છે અને આ જગને પછી તમારે ફ્રીજમાં ઢાંકીને રાખી દેવાનો છે. એટલે લવિંગ અને લીંબુના બધા પોષક તત્વો આ પાણીમાં આવી જાય. બીજા દિવસે તમારે આ પાણીને ફ્રીજમાંથી કાઢવાનું છે. તમે ઈચ્છો તો બોટલમાં પણ આ પાણી ભરી શકો છો.
અને દિવસ દરમિયાન આ જગને તમે બહાર પણ રાખી શકો છો અને આખો દિવસ આ પાણીમાંથી થોડું થોડું પાણી તમે પી શકો છો. આ પાણી ફક્ત તમને આખો દિવસ હાઇડ્રેટ જ નહીં રાખે, પરંતુ તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય પણ કરશે. તમને સાંધાના દુખાવામાં પણ રાહત આપવાનું કાર્ય કરશે. તમારી ચામડી માટે પણ સારું રહેશે અને સાથે જ તમારા પેટ માટે અને પાચનતંત્ર માટે પણ ફાયદો આપશે. આ સાવ સરળ રીત હતી. લગભગ બધા જ વ્યક્તિઓ આ રીતે ઉપયોગ કરી શકે છે. જે લોકો નોકરીએ જતા હોય તે લોકો પણ આ પાણીને બોટલમાં ભરીને પોતાની સાથે રાખી શકે છે અને આખો દિવસ સરળતાથી પી શકે છે. અને આ પાણી શરીરને અંદરથી ચોખ્ખું કરવામાં પણ આપણી મદદ કરે છે. આ પાણીનું સેવન કરશો એટલે તમને એક અલગ જ રીતની તમારા શરીરમાં તાજગી જોવા મળશે. લીંબુ અને લવિંગના આ બંને ઘરેલું ઉપચાર તમે આખું વર્ષ બધી જ ઋતુમાં ઉપયોગ કરી શકો છો. લીંબુ અને લવિંગ બંને વસ્તુ કુદરતી રીતે મળી આવતી વસ્તુ છે અને સાથે સુરક્ષિત પણ છે, જે આપણને કોઈ તકલીફ ઊભી કરતું નથી. અમુક કિસ્સામાં તમારે આનું સેવન કરવાથી દૂર રહેવું જોઈએ. એટલે જે મહિલાઓ પ્રેગ્નેન્ટ હોય અથવા તો બાળકોને સ્તનપાન કરાવતા હોય અને જો તમને એસિડ રિફ્લક્સની તકલીફ હોય અથવા તો આગળ જતાં તમારે સર્જરી કરાવવાનો કોઈ પ્લાન હોય અથવા તો તમને લીવરની કોઈ ગંભીર સમસ્યા હોય અથવા તો તમને લોહીને લગતી કોઈ સમસ્યા હોય અને જે લોકોના દાંત વધુ સેન્સિટિવ હોય, દાંતની અંદર ઠંડુ ગરમ પાણી લાગતું હોય, તો આ પ્રકારના ઘરેલું ઉપચારનું સેવન કરવાથી તમારે દૂર રહેવું જોઈએ. અને જો તમારે ઉપચારનો ઉપયોગ કરવો જ હોય તો તમારા ડૉક્ટરને એક વખત જરૂર પૂછી લેવું જોઈએ કે તમારી બીમારીની સાથે આ ઘરેલું ઉપચારનો તમે ઉપયોગ કરી શકો છો કે નથી કરી શકતા. અને જો તમારા ડૉક્ટર હા પાડે તો જ તમારે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.